ભાગે છે એકવાર ગુચાડીને એને બારે કાઢ્યો તો ભાગે છે. એ નીકળે, આ નીકળ્યો છે, રહી ગયો. ભાઈ લોક, તમારું આપણા નવા વિડીયોમાં આવી ગયા પાછા આપણે ઝીંગાને કુડચલ પકડવા. તો આજે આપણે આવ્યા છે નવીન જગ્યામાં, જોઈએ હવે આજે શું મળે છે. આજે પાણી સુકાવા કરતી મોર આવી ગયા છે આપણે. કાલે તો પાણી સુકાઈ ગયા હતા. આજે આ લુખોભાઈ આવ્યો છે આપણા ભેગો સુલતાન. આજે નવીન જગ્યામાં આવ્યા ટ્રાય કરવા. હું જે હવે આમ બાજુ ગારાવાળા પટમાં, ઓલી બાજુ ગારો ને કડો મિક્સમાં, તો આ બાજુ ખાલી ગારો જ, ગારાવાળો જ જમીન છે. હું છે પાણી ચોખ્ખા છે ને. આજે બોણી થઈ કુડચલથી. કુડચલ બેઠો છે, છે ઝીણકો પણ બોણીનો છે એટલે એને ના મૂકે. એટલે આ એ ભાગી ગયો. ભાગ જ ક્યાં રહી ગયો. આજે તો કાલ જેવા નથી ઝીંગા. હવે ઘણી વાર રહીને હવે ગુચ્ચલ એક દેખાણો. એક આ અહીંયા ફરે છે. દોરો પાણી ચડી જશે આના ઉપર. ટ્રાય કરી આવી જાય. દોરો પાણી ચડી ગયો, નીકળી ગયો. એ ઉપર ખાડામાં એક બેઠો છે, એક ગુચેલો છે ઓલી બાજુ, એમાં આંખ દેખાય છે. એક અહીંયા બેઠો છે ખાડામાં, આવી તો ગયો. એક અહીંયા ગુચેલ નથી તો એમને એમ ફરે છે. આના ભેગો પકડીએ બે ભાગ. આ ભાઈગો છેટો ગોકુઆ કે અલ્ટ્રા ઇન્સ્ટિંગ. પેલા આમ ભાગ્યો, પછી ઓલી બાજુ ભાગ્યો. ઓછા પાણીમાં હવે છે. હવે જોઈએ આપણે કે ફોનની પ્લસમાં સરખું દેખાય છે નહીં. ફોનની પ્લસમાં સરખું દેખાતું નથી. અહીંયા છે જો ઝીંગો, આંખ દેખાય જો અંદર ગળાવતો જાય આંખ, ઓલી બાજુ નીકળશે. એ નીકળે, આ નીકળ્યો જો. હવે એ આવે હાથમાં.
ભાગે છે એક ગુચાડીને એને બારે કાઢ્યું તો ભાગે છે, ભાગે જ ક્યાં છે? એક તો આજે મળે એ ઓછા છે. આજે કાલ જેવા ઝીંગા છે નહીં, આજે પાણી ઓછું સુકાણું. કાલે સુકાણું હતું ને એના કરતા આજે ઓછું સુકાણું. ભાંગ થઈ ગઈ ને એટલે પાણી વધારે સુકાય ને તો જ ઝીંગા મળે વધારે. વળી કાલે એના કરતી ઓછું સુકાશે, આજે સુકાણું એના કરતી. આજે પાણી સુકાઈ ગયું ને, જો આ પટમાં રેતીવાળા ને ગારાવાળા પટમાં તો વધારે મળે. ગુચ્ચલ તો મળ્યા જ નથી, પાણી નથી સુકાણું એના લીધે. કાલે વધારે ગુચ્ચલ જ મળ્યા હતા. હું આમ બાજુ છે ગુચેલા, પાણી સાવ ક્લિયર છે ને જમીન પણ મસ્ત છે, રેતી ને ગારાવાળી, પણ ઝીંગા નથી. આપણે જ્યાં હાલીએ ને ત્યાં સાવ કોરો થઈ જાય ને પટ, તો ઓલી બાજુ બારે મળે આમ. એટલું પાણી જ નથી સુકાણું. શાક જેટલા તો મળી ગયા ને, હે અંદર ખોલીને દેખાડે તો ખબર પડે. એટલા એટલે હું મળ્યા.
ઝીંગા નથી, જોઈ લે, વાંધો નહીં આવે.
કુરચલ છે વધારે, ઝીંગા નથી. તને શું મળ્યું?
ઝીંગા એ જ છે, કુડસલ જ છે, ઝીંગા નથી.
હાયલું કુરચલ લડશે. મારામાં બે મિક્સ છે, ઝીંગા અને કુરચલ.
હા, જતા એક કોલ લખો કરી ગયો આમ બાજુ બારસો ને આમ બાજુ. તારે શું છે બતાતા?
કુરચલ ને ઝીંગા એ જ હોય, બીજું શું હોય?
તારે બે કુડચલ છે.
બે કુરચલ નથી, સીસા નીચે દાબેલા છે, 15-20 છે.
તો
વાંધો ના, શાક થઈ જશે આજે. કાલે તા ઝીંગા થઈ ગયા હતા 1000 રૂપિયાના ને શાકે થઈ ગયું હતું. 1000ના ઝીંગા થયા હતા. આજે તો શાક ના એવો અંદાજે.
આજે 3,000 ના થઈ જાય.
હા, આજે 10,000 ના થઈ જશે.
25-30 હજાર ના થશે તમને વાંચવું આવડે.
ઉપર રસ્તો દેખાય છે, સરખા ચડી જાજો, લપસી ના જાજો.
એટલે 50,000 થાય ના થાય એવું છે, તો 30-29 હજાર થઈ જશે, વાંધો નહીં.
ક્યાં ગારામાં આવી ગયા,
હું ટકા ઉપર લે હવે.
ક્યાં ગારામાં ફૂટ્યા છે તારો પગ જ ગુસ્સે રાખે.
આ બેઠો દેખો, આ બેઠો જો.
ક્યાં ડટકો, પકડ પકડ.
માસૂમ જે મૂકી દો.
તો ભાઈ લોગ, આજની ફિશિંગમાં આપણે વધારે આવ્યું નથી કાંઈ. આજનો વીડીયો આપણો અહીંયા પૂરો થાય. વીડીયો મજા આવ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળશું આપણે બીજા વીડીયો.